જામનગર જિલ્લાના જોડિયા તાલુકાના લીંબુડા ગામના રહેવાસીઓ જણાવી રહ્યા છે કે અગાઉ ગુજરાત સરકારે જીઈબીમાં આવતા લાઇટ બિલના ટેલી પ્લાન અગાઉ ત્રણ રૂપિયા ઉપરનો ભાવ હતો અને અત્યારે બે રૂપિયાની આસપાસ કરી દેવાયો છે તો હાલમાં પાંચસો ચાળીસનું લાઇટ બિલ આવતા એકસો છ રૂપિયા જેવો ફાયદો થયો છે અને બસો અડસઠ રૂપિયામાં એંસી રૂપિયાનો ફાયદો થયો. આ ફાયદો રેસીડન્ટ અને કોમર્શિયલમાં લાગુ થયો છે તો આ ભાવ ઘટાડાથી ગ્રામ્યજનો સરકારશ્રીનો આભાર માનીએ છે.
ગુજરાત ઉર્જા વિકા- વિકાસ નિગમના દરેક ડિસ- ડિસ્ટ્રીબ્યુશન કંપનીમાં અ, ફ્યુઅલ ચાર્જ છે એમાં જે હમણાં ચાલીસ પૈસાનો ઘટાડો કરવામાં આવ્યો એનાથી જામનગર અ, વર્તુળ કચેરીની નીચે આવતા પાંચ પોઈન્ટ સાઠ લાખ જેટલા ગ્રાહકોને સીધો જ ફાયદો થયો છે. આ જે વ- સુધારો ઘટાડો કરવામાં આવ્યો છે એ ઓક્ટોબર મહિનાના બિલિંગથી કરવામાં આવ્યો છે, તો એ પ્રમાણે એને લાગુ પાડી અને જે લોકોના બિલ થઈ ગયા છે એવા ગ્રાહકોને પણ આ રકમ એના બિલમાં જમા આપવામાં આવી છે. અત્યાર સુધીમાં ઓગણીસ કરોડ રૂપિયા જેવી માતબર રકમ આ ફ્યુઅલ ચાર્જના ઘટાડાને કારણે લોકોના બિલમાં જમા કરવામાં આવી છે અને હવે પછીના બિલ છે એ નવા ફ્યુઅલ કોસ્ટના જે ચાર્જ છે ચાલીસ પૈસા ઘટેલા એ પ્રમાણે જ બિલ કરવામાં આવે છે, એટલે આમ પણ બિલ થોડું ઓછું થાય છે. આ- આવી રીતે માણસો એટલા જ યુનિટનું જો વપરાશ કરે છે તો એની સામે એને સારો એવો ફાયદો થાય છે અને દર યુનિટે ચાલીસ પૈસા ઓછું બિલ ભરપાઈ કરવું પડે છે.
કેટલો ચાર્જ હતો ને કેટલો થયો?
બે રૂપિયા ને પંચ્યાસી પૈસા ફ્યુલ કોસ્ટ ચાર્જ હતો, એમાં ચાલીસ પૈસા ઘટાડી અને બે બે રૂપિયા ને પિસ્તાલીસ પૈસા જેવો ચાર્જ હવે લાગુ પડવામાં આવે.
દરેક ગ્રાહક?
આ દરેક ગ્રાહકોને લાગુ પડે છે જે લોકોને ફ્યુલ ચાર્જ ભરપાઈ કરવા.